ગિરનારની છાયામાં બિલખાની બાજુમાં પીપળિયા નામે નાનકડું ગામ છે. આ ગામમાં શ્રીહરિના એકાંતિક ભક્ત ગલા ભગત હતા. તેઓએ નાનપણમાં જૂનાગઢથી વિચરણમાં આવેલા બાલમુકુંદદાસ સ્વામી પાસે કંઠી બાંધીને વર્તમાન ધારણ કર્યા હતા. બાલમુકુંદદાસ સ્વામી ધામમાં ગયા પછી નારાયણદાસ સ્વામી સાથે તેઓને હેત હતું. ગલા ભગતને ખેતીવાડી, ગાયો ભેંસો રાખે ને દુજાણા વગેરેથી પોતાનો ઘર વ્યવહાર ચલાવે. ઘીના ઘડા ભરાય એટલે વારે વારે જૂનાગઢ આવીને શ્રી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવજીને ઘી અર્પણ કરીને થાળ કરે. મહિમાએ સૌ સાધુઓને જમાડે. શિક્ષાપત્રીને ખરેખરા પાળે. મોટા સંતોને સેવતા એનું અંતર ટાઢું હિલોળા મારે. ગલા ભગત કાયમ ઊંચે સ્વરે કીર્તનો ગાઈને ભગવાનના ભજનમય જીવન જીવે. એ ભલા ને એનું ભજન ભલું. ગામમાં પણ ભલો ગલો તો ભલો માણસ એવી એની છાપ હતી. એમના રહેણાંક મકાન હતા એ કોઈ ફકીર મુસલમાન મુસલમાન પાસેથી એણે લીધેલા. તે ફકીરની કબર એના ફળિયામાં હતી. દરરોજ સાંજ પડે એટલે એના ફળિયામાં કૌતુક થાય. ઘોડાના ડાબલા ખખડતા હોય એવા અવાજ આવે ને એ ફકીરની કબર પાસે એની આત્મા ભટકતી હોય એવું લાગ્યા કરે. વળી કોઈને કાંઈ રંજાડ ન કરે, પણ દરરોજ થવાથી ગલા ભગતના બૈરા છોકરાઓ બીવે. વળી ગામનું પણ કોઈ દી કોઈ દી હાથમાં કેડે ગલા ભગતના ઘર બાજુ આવવા હિંમત ન કરે. ગલા ભગત તો શ્રીહરિના આશરે નિર્ભય હતા, પણ એમને મનમાં થયું કે આવો દેવને દુર્લભ માનવ દેહ મળ્યો અને વાસના રહી જતા આ ફકીરનો જીવ અવગતે ગયો. હજી તો આમ પ્રેતયોનિમાં રહીને પણ બીજા કેટલા પાપ ભેગા કરશે. હું એને આ ભટકણમાંથી છોડાવું. આમ વિચાર કરીને એણે જૂનાગઢ સિદ્ધેશ્વર મહાદેવની માનતા માની. એક દિવસે ગલા ભગતે પોતાના ઘર વ્યવહારમાંથી સમય કાઢીને જૂનાગઢ આવી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવને ચૂરમાના લાડુનો થાળ કર્યો. સંતોને રસોઈ દીધી. નારાયણદાસ સ્વામીને દર્શને ગયા તો જાણવા મળ્યું કે સ્વામી તો વિચરણમાં માંડણ પર ગયા છે. આમ જૂનાગઢ આવ્યા પણ સ્વામીના દર્શન ન થતાં મનમાં શાંતિ ન થઈ, એટલે ત્યાંથી સીધા સ્વામીના દર્શન માટે માંડણ પર આવ્યા. સંતોને ઉતારે આવીને સ્વામીને દંડવત કર્યા. મનમાં ટાઢું થયું. નારાયણદાસ સ્વામીએ પૂછ્યું કે ગલા ભગત અહીંયા ક્યાંથી? શું કાંઈ કામે આવ્યા હતા? ગલા ભગત સ્વામીને હાથ જોડીને કહે, સ્વામી, મારે સિદ્ધેશ્વર મહાદેવની માનતા હતી, તે ઉતારવા માટે દર્શને આવ્યો હતો. દેવને થાળ કર્યા, સાધુઓને જમાડ્યા, પણ દર્શન તમારા થયા નહીં, તે મન ઠર્યું નહીં તો અહીં આવ્યો. આપ મોટા પુરુષ છો તો એક મનમાં સંકલ્પ છે તો આપને કેવો છે?
સ્વામી તો એમના ભોળા હૃદયના નિર્મળ ભાવને પામી ગયા અને બોલ્યા કે ભગત, શ્રી હરિ એમના સત્સંગીઓના તમામ સંકલ્પો પૂરા કરે છે. તમે જે સંકલ્પ હોય તે કહો, આપણે મહારાજને પ્રાર્થના કરીશું. સ્વામી, મેં ગામમાં મકાન લીધા. એ મકાનમાં એક ફકીર રહેતો. પૂર્વે દરરોજ સંધ્યા ટાણે એના રાજ સાહેબ રાજખાન સાહેબે જે પૂર્વે દરરોજ સંધ્યા ટાણે એના રાજખાન સાહેબને ઘોડાગાડીમાં બેસાડીને મોટે પીરાણે દીદાર કરવા લઈ જતો હતો. એક દિવસે એનું ઘોડું ભડક્યું ને પાછલા પગે લાત મારી તે ફકીર ગોટો વળી ગયો ને ત્યાં જ મરણ પામ્યો. એને એના પરિવારજનોએ દફનાવ્યો, પણ એ ફકીરનો આત્મા હજુય ભટકે છે. એક દિવસે એ ફકીર બીજાના દેહમાં આવીને બોલ્યો જે મને તમે કબ્રસ્તાનમાં આઘેરો રાખ્યો છે ને ત્યાં કોઈ મને ધૂપ દેવા આવતું નથી, તો ઘરના ફળિયામાં મારી કબર કરો. આમ એને અમારા ફળિયામાં દફનાવ્યો છે. દરરોજ સંધ્યા ટાણે એની કબર છે ત્યાં એ ઘોડાગાડી જોડીને ક્યાંક જતો હોય એમ ઘોડાના ડાબલાને હણહણાટીનો અવાજ આવે છે. સ્વામી, આપ મોટા સંત છો, એના આત્માને આ પ્રેત યોનિમાંથી છોડાવીને કલ્યાણ કરો. હું એક સારી દૂધણી ભેંસ દેવના થાળ સારું અર્પણ કરીશ. નારાયણદાસ સ્વામી આંખો બંધ કરીને થોડીવાર શ્રીહરિનું સ્મરણ કરીને કહે, ભગત, અંતકાળે જીવને વાસના રહી જાય તો ભટકણમાં જવું પડે, પણ આપણે શ્રીહરિને પ્રાર્થના કરીને એનું કલ્યાણ થાય એમ કરીએ. એમ કહીને પૂજાની ઝોળી મંગાવીને ચંદનની ગોટી કાઢીને ગલા ભગતના હાથમાં દીધી ને સ્વામી કહે, ભગત, આને તમે જળનો લોટો ભરીને એમાં ગોળી બોળી સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ સ્મરણ કરતા થકા એની જળધારા કરજો. એ ફકીરની કબર પર એ જળને છાંટજો. એના જે કાંઈ ચળિતર હશે એ ત્યાં શમી જશે ને એની મુક્તિ થશે. આમ નારાયણદાસ સ્વામી પાસેથી આશીર્વાદ લઈ ગલા ભગત માંડણ પરેથી પોતાના ગામ પીપળિયા આવ્યા. ઘરે આવીને લોટીમાં જળ ભરીને પ્રસાદીની ચંદનની ગોટી બોળીને આખાય ઘરમાં ફળિયામાં જળની ધારાવડી કરીને થોડુંક જળ એ કબર પર છાંટ્યું. પોતે ઓસરીમાં આવીને શ્રીહરિને સંભાળીને સંધ્યા ટાણે માળા કરવા બેઠા. ગામના ચોરાની આરતીની ઝાલર વાગીને બરાબર એ જ સમયે એ કબરમાંથી ઘોડાના ડાબલા ખખડાને હણહણાટ થવા માંડ્યો. ગલા ભગત તો ભગવાન શ્રીહરિને સંભાળતા હતા. એ વખતે ફકીરનો પ્રેતાત્મા જ્વાળા બની રહ્યો. ગલા ભગત ઊભા થઈને એ તરફ આવ્યા અને બોલ્યા કે તમે આ ભૂમિમાં ઘણો સમય રહ્યા, હવે આ પ્રેત યોનિમાંથી છૂટીને તપ કરવા સારું બદરિકાશ્રમ જાઓ. મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ તમામ મનોરથ પૂર્ણ કરશે એવું મારા ગુરુ નારાયણદાસ સ્વામીનું વચન છે. આટલું કહેતા તો ફકીરનો આત્મા ત્યાંથી કાયમ માટે ચાલ્યો ગયો. એ દિવસથી એ તમામ હણહણાટ અને ઘોડાના ડાબલાઓનો અવાજ બંધ થઈ ગયો.
હજુ એ કબર પીપળિયા ગામમાં ગલા ભગતના ફળિયે હયાત છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.